બધાને ગુડ મોર્નિંગ અને બધાને જય માતાજી. મારું વિડીયોનું થંબનેલ, વીડિયો ટાઇટલ જોયું તો ખબર પડી ગઈ છે મિત્રો કે હું ક્યાં દર્શન કરવા આવ્યો છું. તો વીડિયો જોવા આવ્યો છે તો મિત્રો, તો વીડિયો છેલ્લે લગી જોજો. ચલો વીડિયો કરું છું ચાલુ. હેલો મિત્રો, ચોટીલાના શેરીમાં દુકાન જોતા જોતા જ આવ્યું છે મંદિરના ગેટ તરફ મિત્રો. હેલો મિત્રો, હું નતુલ જાઉં છું ચાલીને માતાના મંદિર તરફ. ચાલતા ચાલતા આવી ગયું માતાનું બોર્ડ મિત્રો. હેલો મિત્રો, ડુંગર ચડવાનું કર્યું ચાલુ. હેલો મિત્રો, આ છે મધુબાબુ કાકાના છોકરા. મિત્રો, અત્યાર સુધી મેં પચાસ જેવા પગથિયા ચડી ગયો છું મિત્રો. આ થઈ ગયા છે અમારા આગળ મિત્રો. મિત્રો, સામે ધજા દેખાય ત્યાં સુધી ચાલીને જવાનું છે મિત્રો. હજી ફાઇનલી મિત્રો, હું મંદિર ઉપર ચડી ગયો છે. તમે મારો પરસેવો જોઈ શકો છો, કેટલો પરસેવો પડ્યો છે મિત્રો. મેં મેં ઉતારી દીધા સંપલ અને અમે ધીરે ધીરે હાલતા થયા મંદિર તરફ. બોલો જય સાવનમાં. ફાઇનલી મિત્રો, ઠેઠ મંદિરે પહોંચી ગયો છું. તમે પણ મિત્રો દર્શન કરી લો. બોલો જય સાવનમાં. મિત્રો, હવે હું જાઉં છું નીચે ચાવનમાનો સિંહ જોવા. મિત્રો, આ છે ચાવનમાનો સિંહ. મેં પણ દર્શન કરી લીધા ચાવનમાના સિંહના. મિત્રો, હાલીને ડુંગર ચડ્યા, ચાવનમાના દર્શન કર્યા, ફોટો બોટો પાડ્યા, વીડિયો ઉતાર્યો. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને એક કોમેન્ટ કરી દેજો મિત્રો.